ભારતના પૌરાણિક નગરોમાં સ્થાન ધરાવતું ભરૂચ તેની અનોખી ઓળખ ખારી સિંહ માટે દેશભરમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં ઓળખાય છે ભારતના પૌરાણિક નગરોમાં સ્થાન ધરાવતું ભરૂચ તેની એક અનોખી ઓળખ ખારી સિંહ માટે દેશભરમાં જ નહીં પરંતુ વિશ્વભરમાં ઓળખાય છે ખાસ વાત એ છે કે ભરૂચમાં એક પણ સિંગનો દાણો ઉગી રહ્યો નથી છતાં અહીંના પાણી અને માટીના ગુણધર્મોના કારણે બનાવતી ખારી સિંગ ભરૂચને વિશેષતા અપાવી છે આ વર્ષની ગણેશોત્સવની અનોખી ઝલક ભરૂચના બળેલી ખો વિસ્તારમાં જોવા મળી રહી છે અહીં શ્રીજીના સ્થાપકના ઇકો ફ્રેન્ડલી પ્રતિમા સ્વરૂપે કરવામાં આવી છે અને આ પ્રતિમાનું વિશેષ આકર્ષણ એ છે કે તે ખારે સિંઘમાંથી બનાવવામાં આવી છે ભગવાન ગણેશની આ પ્રતિકૃતિ માત્ર કલાત્મક જ નહીં પરંતુ પર્યાવરણ પ્રેમનો સંદેશ પણ આપે છે વિસર્જન સમયે આ પ્રતિમા પાણીમાં મળી જતા જળચર પ્રાણીઓ માટે ખોરાકરૂપ બનશે અને પર્યાવરણને કોઈ પણ પ્રકારનું નુકસાન નહીં પહોંચાડે ભરૂચની ખારી સિંહને ઓળખ સાથે સંકળાયેલી આ પ્રતિમા ગણેશ મંડળોમાં વિશેષ આકર્ષણ બની રહી છે અને ભાવિકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે રિપોર્ટર રવિ ભરૂચ જય ગણેશ વાળી યુવક મંડળ અમે આ વખતે બેસ્ટ ઇકો મૂર્તિનું સર્જન કરેલું છે એમાં અમે આ વખતે વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે એનું નિર્માણ કરેલું છે મત્સ્ય અમે આ વખતે જે ઇકો મૂર્તિનું સર્જન કર્યું છે એમાં હારી સિંહનો ઉપયોગ કરેલો છે જેનું મૂર્તિનું વજન છે એંશી કિલો એની ઊંચાઈ છે અગિયાર ફૂટ અને સત્તર કિલો ખાડી સિંગનો ઉપયોગ કરીને અમે મૂર્તિનું નિર્માણ કરેલું છે અને અમારો જે કોન્સેપ્ટ છે તે દર વર્ષે એવો કોન્સેપ્ટ અમે લાવીએ છીએ કે મૂર્તિના વિસર્જન કર્યા પછી પણ એ મૂર્તિનું આપણે જે અમે વિસર્જન કરીએ છીએ તો એનો માછલીઓને ખોરાક તરીકે ઉપયોગ કરી શકે છે અને પર્યાવરણને નુકસાન નહીં થતું અને પર્યાવરણ જે લોકો પીઓપીની મૂર્તિથી મૂર્તિ લાવે છે અને પર્યાવરણને નુકસાન કરે છે તો અમે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવીને પર્યાવરણ નુકસાન થતાં બચાવીએ છીએ અને બીજા મંડળોને પણ પ્રેરિત કરે છે કે તે લોકો પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું નિર્માણ કરે અને પર્યાવરણનું નુકસાન જે થાય છે તે બચી શકે જય ગણેશ